શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ સમયમાં લીલી હળદર કે પછી આંબા હળદર બજારમાં મળતી હોય છે, પરંતુ આ સમયમાં જોઈએ કે હળદર કે જેને આપણે સંસ્કૃતમાં હરિદ્રા તરીકે પણ ઓળખીએ છીએ અને હરિદ્રા કે જેમાં કેટલા બધા કુદરતે ફાઇટોકેમિકલ્સ, ફાઇટોન્યુટ્રિયન્ટ્સ તેમાં નાખેલા છે કે જેથી કરીને તે આપણને રોગ પ્રતિરોધક શક્તિ તે આપની મજબૂત બનાવે છે. સાથે હળદર કે જેમાં કર્ક્યુમિન નામનું તત્વ રહેલું છે. આ કર્ક્યુમિન કે જે આપણી કેન્સર જેવી ભયાનક બીમારીથી પણ આપણે તે બચાવે છે. સાથે તે જે કેન્સરના કોષો જે મલ્ટીપ્લિકેટ થતા હોય તેનાથી પણ તે અટકાવે છે અને તેનાથી આપણે તે બચાવે છે. એટલે તો મિત્રો આ હળદર કે જેમાં એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીસેપ્ટિક અને એન્ટી એલર્જીક એવા ગુણ રહેલા છે કે જે આપણા શરીરને રોગ પ્રતિરોધક શક્તિ મજબૂત બનાવે છે અને પરિણામે જ્યારે એક સિઝનમાંથી બીજી સિઝનમાં જ્યારે પરિવર્તન થતું હોય છે અને એ સમય દરમિયાન આવતી બીમારી એટલે કે શરદી, તાવ અથવા તો વાયરલ તાવ, વાયરલ શરદી આવી ઘણી બધી પ્રકારની બીમારીથી તે આપણને બચાવે છે. ઇન શોર્ટ વાત કરીએ કે હળદર કે તે આપણા શરીરને 360 ડિગ્રીએ તે આપણને તે પ્રોટેક્શન પૂરું પાડે છે. સાથે અગત્યની વાત કરીએ કે હળદર કે જે કુષ્ઠઘ્ન છે, સાથે કંડુઘ્ન છે અને વિષઘ્ન છે. જાણીને સૌ કોઈને નવાઈ લાગે આ કુષ્ઠઘ્ન એટલે શું? તો આ મિત્રો કુષ્ઠઘ્ન એટલે કે જ્યારે આપણા શરીરમાં જે થતા ચામડીના વિકાર, ચામડીના રોગ તેનાથી આપણે તે બચાવે છે. એટલે કે કુદરતે એક હળદરમાં એક એવું તત્વ મૂકેલું છે કે જેથી કરીને તે આપણે જે લોહીમાં રહેલું જે અશુદ્ધિ છે તેને તે પ્યુરિફાય કરી દે છે, એટલે કે જે અશુદ્ધિને તે બહાર ફેંકી દે છે કે જેથી કરીને આપણે જે ચામડીની બીમારી જે થતી હોય તેનાથી અટકાવી દે છે. તો મિત્રો જરૂરથી જે શિયાળાની સિઝનમાં જરૂરથી જે લીલી હળદરનું જે આવે છે તેનું આપણે જરૂરથી સેવન કરવું જોઈએ. સાથે કંડુઘ્ન, કંડુઘ્ન એટલે શું? તો મિત્રો જ્યારે આપણા શરીરમાં ચામડીના રોગો આવતા હોય છે અને એમની સાથે સાથે ઘણી વખતે ખંજવાળ આવે કે પછી જ્યારે ચામડીના રોગો ન હોય એ સિવાય પણ કેટલા લોકોને એવી પણ સમસ્યા રહેતી હોય છે કે વારે વારે ખંજવાળ આવતી હોય, સાથે સાથે ઘણી વખતે માથામાં ખોડો અથવા તો માથામાં ખંજવાળ આવી, આવી કેટલી બધી સમસ્યાઓ રહેતી હોય તો એવા લોકો માટે જરૂરથી હળદર તે એક શ્રેષ્ઠ નિર્દોષ ઉપચાર છે. કારણ કે હળદરમાં એટલે એક તેમનું જે કંડુઘ્ન ગુણ કે જેને કારણે જે આપણા શરીરમાં આવતી જે બિનજરૂરી ખંજવાળ છે તેનાથી આપણે તે બચાવે છે. સાથે વિષઘ્ન, વિષઘ્ન એટલે કે આપણા શરીરમાં જાણતા અજાણતા ગયેલા હવા દ્વારા કે ખોરાક દ્વારા ગયેલા વિષ એટલે કે ટોક્સિન, જે લીધેલા ટોક્સિન કે ગયેલા ટોક્સિનથી આપણે તે બચાવે છે. એટલે કે હળદરમાં આજે કર્ક્યુમિન નામનું તત્વ સાથે એવા તેના મલ્ટી મિનરલ્સ સાથે મલ્ટી વિટામિન્સ કે જેમાં રહેલા છે કે જેથી કરીને આપણા શરીરમાં જે ગયેલા ટોક્સિનને તે પચાવી પાડે છે અથવા તો તે બહાર ફેંકી દે છે અને પરિણામે આપને આવી જે આવતી ઘણી બધી અકાળે આવતી જે બીમારી છે તેનાથી તે બચાવે છે. એટલે તો મિત્રો જેને આપણે નેચરલ પ્યુરિફાયર તરીકે પણ આપણે ઓળખીએ છીએ, એટલે કે તે કુદરતી રીતે આપણા લોહીને અને આપણા શરીરને પ્યુરિફાય કરી દે છે કે જેથી કરીને આપણે આવી ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી શકીએ છીએ. અને કદાચ તમે જોયું હશે આપણા વડીલો, આપણા દાદા દાદી કે આપણા નાના નાની જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે શરદી કે ખાંસી થાય ત્યારે તે આપણે હળદરવાળું દૂધ આપતા હતા. જરૂરથી હળદરવાળું દૂધ પી શકાય છે, પરંતુ અગત્યની વાત એ કરીએ કે હળદરવાળા દૂધથી ઉલટાનો કફ વધી જતો હોય છે. જાણીને સૌ કોઈને નવાઈ લાગે. હા મિત્રો, હળદરવાળું દૂધ, પરંતુ હળદરવાળું જો ભેંસનું દૂધ પીવામાં આવે તો જરૂરથી આપણો કફ ઉલટાનો વધી જતો હોય છે. એટલે તો મિત્રો જો હળદરવાળું દૂધ પીવું હોય તો જરૂરથી તમે હળદરવાળું ગાયનું દૂધ પી શકો છો, કે જેથી કરીને આપણા શરીરમાં ઉલટાનો કફ વધતો નથી અને આપણા શરીરમાં જે કફ છે તે ફટાફટ તેમનું સમાન થઈ જતું હોય છે, એટલે કે કફનો તે નાશ કરી દે છે. હા મિત્રો, એટલે જ તો મિત્રો હળદરને એક કફ નાશક તરીકે પણ તે આપણે ઓળખીએ છીએ. સાથે સાથે મિત્રો, જો કફવાળી ઉધરસ આવતી હોય અથવા તો છાતીમાં થોડો કફ જામ થઈ ગયેલો હોય તો એવા લોકોએ જરૂરથી હળદરવાળું નવસેકું પાણી પણ પી શકે છે. સાથે સાથે એ લોકો હળદર વત્તા થોડું એવું મધ તે પણ મિક્સ કરીને સવારે અને સાંજે તે લઈ શકે છે, કે જેથી કરીને જે તેમને છાતીમાં રહેલો જે કફ છે, જૂનો કફ છે તે ફટાફટ બહાર ફેંકી દે છે. સાથે સાથે અગત્યની વાત કરીએ કે આ સમયમાં એક સળગતો પ્રશ્ન એટલે કે ડાયાબિટીસ. ઘેર ઘેર આ સમયમાં ડાયાબિટીસના કેસ આપને જોવા મળતા હોય છે. તો જો ડાયાબિટીસના દર્દીઓએ હળદર ખાઈ શકાય? જરૂરથી ડાયાબિટીસના દર્દીઓ હળદર ખાઈ શકાય. અને સાથે સાથે આ સમયમાં કેટલા લોકો એવા પણ છે કે જેમને કાકડામાં સોજો આવી જવો, સાથે ગળામાં દુખાવો થવો, ઘણી વખતે થોડું ગળ્યું અથવા તો થોડું ઠંડુ ખાઈ લે એ પછી તરત જ તેમને કાકડામાં સોજો આવી જતો હોય છે. તો એવા લોકો માટે તો ખાસ કે હળદર તે તેમના માટે ઉત્તમ કુદરતી ઔષધ છે, કારણ કે હળદરમાં એક એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલો છે કે જેથી કરીને તે લોકો જે કાકડાનો સોજો છે તે કુદરતી રીતે તે દૂર કરી શકે છે. કારણ કે હળદરમાં જે ગુણ છે અને તે જે હળદર જે ધીરે ધીરે કરીને આપણે ગળેથી ઉતારીએ તો જેથી કરીને આપણે જે કાકડામાં રહેલો જે સોજો છે તે કુદરતી રીતે તે દૂર થઈ જતો હોય છે. સાથે સાથે હળદર કે જેમને આપણે વરવર્ણિની તરીકે પણ ઓળખીએ છીએ, એટલે કે મિત્રો વરવર્ણિની એટલે કે આપણી ત્વચાની કાંતિ તેવી ને તેવી રાખવા માટે તે કામ આપે છે. એટલે કે જે આપણી ત્વચાની સુંદરતા, ચહેરા પર અકાળે આવતી કરચલીઓ, સાથે ત્વચાની બીમારી, આવી ઘણી બધી સમસ્યાઓથી આપણે તે બચાવે છે. સાથે સાથે હળદર અને નિંદ્રા, એટલે કે મિત્રો નિંદ્રા એ આપણી તે જીવનનો અને આપણા રોજિંદા જીવનનો એક ઉત્તમ પાયો છે. તો મિત્રો જરૂરથી ગાયનું દૂધ અને હળદરનું જો આપણે સેવન કરીએ છીએ તો જરૂરથી આપણે જે અનિદ્રાની જે સમસ્યા છે તેનાથી આપણે બચી શકીએ છીએ. તો જરૂરથી મિત્રો જે ગાયનું દૂધ કે જેમાં ટ્રિપ્ટોફેન નામનું તત્વ આવેલું છે, આ જે ટ્રિપ્ટોફેન છે તે આપણા જે શરીરમાં રહેલું જે સેરોટોનિન અને મેલેટોનિન આ બંનેને સારા એવા તે એક્ટિવ કરે છે, કે જેથી કરીને આપને સરળતાથી અને ઘાટી અને ગાઢ ઊંઘ આવી જતી હોય છે. અને મિત્રો જે હળદર કે જેમનો ગુણ જે તેમાં એન્ટીસેપ્ટિક, એન્ટી એલર્જીક, એન્ટીબાયોટિક સાથે એન્ટી ઇન્ફ્લામેટરી આવા ઘણા બધા કુદરતી તેમાં ગુણધર્મ રહેલા છે. અને આ જે બંને જ્યારે મિક્સ થાય છે તો તેનાથી આપને આવી એ સારામાં સારી ઊંઘ આવી જતી હોય છે. અને સાથે અગત્યની વાત એ કરીશ કે શિયાળામાં આવતી લીલી હળદર સાથે આંબા હળદર આ જરૂરથી આપણે આમનું આપણે સિઝન દરમિયાન સેવન કરીએ છીએ તો જરૂરથી આપણે લાંબુ અને સારું એવું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકતા હોઈએ છીએ. અને મિત્રો આશા રાખું છું આ માહિતી તે તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો, કારણ કે આ સમય કેટલા લોકો એવા છે કે હળદરના કડવા સ્વાદને કારણે તે હળદરને જાકારો આપે છે, પરંતુ એમની જગ્યાએ એ લોકો આ જે માહિતી અને જે આવા સૂચનો છે તે લોકો પાલન કરે છે તો જરૂરથી એ અને એમના પરિવારને લાંબુ અને સારું સ્વાસ્થ્ય તે લોકો પ્રદાન કરી શકે છે. અને મિત્રો આવી ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી.